સુરતમાં રોગચાળો જીવલેણ બની રહ્યો છે. તાવ, ઝાડા ઉલટીના કારણે બે લોકોના મોત. અમરોલીમાં ઝાડા ઉલટીના કારણે એક બાળકીનું મોત થયું. અલથાણમાં તાવના કારણે યુવાનનું મોત થયું. તો સુરતમાં રોગચાળો વધી રહ્યો છે, તેની સાથે મૃત્યુઆંકમાં પણ વધારો થઈ રહ્યો છે. તાવ, ઝાડા ઉલટીના કારણે બે લોકોના મોત થઈ ગયા છે. તો રોગચાળામાં બે લોકોના મોત, અમરોલીમાં ઝાડા ઉલટીના કારણે એક બાળકીનું મોત થયું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, સુરતમાં હજુ પણ રોગચાળાના કારણે મોતનો આંક સામે આવી રહ્યો છે, બે લોકોનું મૃત્યુ થઈ ગયું, શું માહિતી?
જી વત્સલ, ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં દિન પ્રતિદિન રોગચાળો વકરતો હોય તે રીતની જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. ખાસ કરીને તાવ અને ઝાડા ઉલટીના કારણે બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. ખાસ કરીને અમરોલીમાં ઝાડા ઉલટી બાદ જે બાળકી છે તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું હતું. અલથાણનો જે યુવક છે તેને છેલ્લા 3 દિવસથી તાવ આવી રહ્યો હતો અને બાદમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન તેનું પણ કરુણ મોત નીપજ્યું છે. જો આંકડાકીય વાત કરીએ તો ઓક્ટોબરમાં મેલેરિયાની વાત કરીએ તો 400 જેટલા કેસ છેલ્લા 1.5 મહિનામાં નોંધાયા છે. તાવની વાત કરીએ તો તાવના પણ 330 જેટલા કેસ નોંધાયા છે. જ્યારે ડેન્ગ્યુના સૌથી વધુ એટલે કે 530 જેટલા જે કેસ છે તે છેલ્લા 1.5 માસમાં નોંધાયા છે. ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગની જે કામગીરી છે તેના પર અનેક જે સવાલો છે તે હાલ ઉભા થયા છે.
જી ચેતન, માહિતી બદલ આભાર.